મૌલાના દ્વારા કોન્ફરન્સ કોલ કરીને ધમકી આપવાના પ્રકરણમાં crime બ્રાન્ચ દ્વારા એક બાદ એક આરોપીઓની મહારાષ્ટ્રના નાંદેડ ખાતેથી ધરપકડ કરી પૂછપરછ હાથ ધરાઈ છે. હિન્દુ સંગઠનો સાથે અને હિન્દુત્વવાદી વિચારધારા સાથે જોડાયેલા લોકોને ફોન ઉપર ધમકી અપાતી હોવાની ઘટના પણ સામે આવી હતી, જેના આધારે એનઆઈએ સહિતની તપાસ એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. surat સહિત દેશના હિન્દુ નેતાઓને ફોન પર ધમકી આપવાના કેસમાં કઠોરનો મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટીમોલ ઝડપાયો છે. ત્યાંથી અગિયાર દિવસના રિમાન્ડ હેઠળ છે. તેની તપાસમાં અન્ય લોકો પણ સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા એક બાદ એકને ઝડપી લેવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કેસમાં સોહેલ જેની સાથે વાત કરી હતી તેવા વ્યક્તિઓને પણ ઝડપી લેવામાં આવી રહ્યા છે. આ ગુનાની વધુ તપાસ દરમિયાન સંડોવાયેલા અન્ય આરોપી નેપાળના mobile number nine double seven nine eight one nine seven one double seven six થ્રીના ધારક શહેનાઝ, કે જેનું સાચું નામ મોહમ્મદ અલી મોહમ્મદ સાબીરને નેપાળ બોર્ડર નજીક બિહાર રાજ્યના મુઝફ્ફરપુર ખાતેથી પકડી પાડવામાં આવ્યો છે. આરોપીએ મુઝફ્ફરપુર કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી crime બ્રાન્ચની ટીમ આરોપીને લઈને surat આવી હતી અને આરોપી મોહમ્મદ અલી ઉર્ફે શહેનાઝને surat કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેથી કોર્ટે આરોપીના ચોવીસમી મે સુધીના એટલે કે બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ગુનોમાં સંડોવાયેલા અન્ય એક રઝા નામના આરોપીને crime બ્રાન્ચની ટીમ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યના નાંદેડ ખાતેથી ઝડપી પાડ્યો છે, જેનું પૂરું નામ શકીલ સત્તા શેખ ઉર્ફે રઝા છે. તો મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટીમોલ અને બિહારના મુઝફ્ફરનો મોહમ્મદ અલી સાથે શકીલ શેખ સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.